સુરતની વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી ખાતે વિશ્વવિખ્યાત ઇન્ડો અમેરિકન ફોટોગ્રાફર ધૈર્યકાંત ચૌહાણ ઉર્ફે તીતીના ગુજરાત આધારિત ફોટોગ્રાફ્સનું અદભુત પ્રદર્શન 16મી 18 ફેબ્રુઆરી દરમિયાન યોજાયું છે, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફોટોગ્રાફિક સેન્સ અને ટાઈમિંગ માટે વિશ્વભરમાં નામના મેળવનાર નીવડેલા અદ્ભુત ફોટોગ્રાફર એટલે ધૈર્યકાંત ચૌહાણ. ગુજરાતના સૌરાષ્ટ્રના ભાવનગરના પનોતા પુત્ર અને ફોટોગ્રાફી ક્ષેત્રમાં દેશ વિદેશના અનેક એવોર્ડ જીતી ચૂકેલા ધૈર્યકાંત ચૌહાણ ફિઝિકલી આપણી વચ્ચે નથી. આમ છતાં તેમણે પોતાના કેમેરામાં કંડારેલી તસવીરોના સાક્ષાત્કાર એટલે જ તીતીજ વર્લ્ડ. ધૈર્યકાંત ચૌહાણના પત્ની દર્શના વ્યાસ ચૌહાણ તીતીએ ગુજરાતમાં ખેંચેલી કેટલીક દુર્લભ તસવીરોનો ખજાનો લઈને સુરત આવી રહ્યા છે. ધૈર્યકાંત ચૌહાણે પોતાના ગુજરાત ભ્રમણ દરમિયાન ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિ, લુપ્ત થતી જતી જાતિઓ, વિચરતી જતી જાતિઓની જીવનશૈલીને ઉજાગર કરતી તસવીરો પોતાના કેમેરામાં કંડારી હતી. એ તસવીરોનું એક અદ્ભુત પ્રદર્શન આગામી તારીખ 16થી 18 ફેબ્રુઆરી દરમિયાન વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી, અઠવાલાઇન, સુરત ખાતે યોજવામાં આવ્યું હોવાનું દર્શના વ્યાસ ચૌહાણે જણાવ્યું છે. તેમણે ઉમેર્યું કે સુરત એક્ઝિબિશન તેમના માટે સોને પે સુહાગા જેવી તક લઈને આવ્યું છે. સુરતમાં તીતીના ફોટોગ્રાફ્સના એક્ઝિબિશનની સાથે તીતીએ પોતાના જીવનકાળ દરમિયાન કેમેરામાં કંડારેલી દુર્લભ, અદ્ભુત, મનોરમ્ય તસવીરોના એક સંપુટ સમા પુસ્તકનું વિમોચન પણ યોજવામાં આવ્યું હતું. સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણીએ તીતીઝ વર્લ્ડ પિક્ચર્સ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ રમેશ વઘાસિયા અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ટીસીસ વર્લ્ડ ફોટોગ્રાફી એક્ઝિબિશનમાં સુરત શહેરના તમામ નામી અનામી ફોટોગ્રાફર્સ, ફોટોગ્રાફી ક્ષેત્રની સંસ્થાઓના તમામ મેમ્બર્સ તેમજ જાહેર જનતાને આ દુર્લભ તસવીરોનું પ્રદર્શન નિહાળવા માટે દર્શના વ્યાસ ચૌહાણે ખાસ આમંત્રણ પાઠવ્યું હતું. પ્રદર્શનનો સમય 16થી 18 ફેબ્રુઆરી દરમિયાન સવારે 11થી સાંજે 7:30 કલાક સુધીનો છે. આ પ્રદર્શન વનિતા વિશ્રામ આર્ટ ગેલેરી ખાતે આયોજિત કરવામાં આવ્યું છે.
દર્શના વ્યાસ ચૌહાણ.
શું કાર્યક્રમ, આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે જે આપણે ફોટો એક્ઝિબિશન અને બુક લોન્ચ રાખ્યું છે, એ મારા સ્વર્ગસ્થ પતિ શ્રી ધૈર્યકાંત ચૌહાણના 40 વર્ષના એના ફોટોગ્રાફીના વર્લ્ડ વાઇડ કામનું નિચોડ છે. અને આજે ફોટો એક્ઝિબિશન અને બુક લોન્ચ છે એ એમના માત્ર ઓવરઓલ કામનું 5 ટકાનું ગુજરાતની વિચરતી જાતિઓ, લુપ્ત થતી અને વિચરતી જાતિઓના ફોટોગ્રાફની એક ઝાંખી કરાવતું આ પ્રદર્શન છે.